MadhyaPradesh ના ધાર જિલ્લાના અમઝેરા ખાતે રહેતો મહુનેશ સોલંકી રાજગઢ ખાતે ઓટો પાર્ટ્સનો વેપાર કરતો હતો અને બજરંગ દળમાં જિલ્લા સંયોજક તરીકે કાર્યરત હતો. મહુનેશ સોલંકીને રાજગઢની યુવતી સાથે પ્રેમ સંબંધ હતા, જેની જાણ મહુનેશના ઘરના તમામ પરિવારજનોને હતી. તાજેતરમાં જ મહુનેશ સાથે પ્રેમ સંબંધ ધરાવતી યુવતીની સગાઈ Panchmahal જિલ્લાના ગોધરા શહેરમાં રહેતા યુવાન સાથે કરવામાં આવી હતી. ગત તારીખ 13 ડિસેમ્બરે સાંજના સમયે મહુનેશ સોલંકી પોતાની બાઇક લઈને ઘરેથી નીકળ્યો હતો અને ઘરે પરત આવ્યો ન હતો, તેમજ તેનો મોબાઈલ પણ સ્વિચ ઓફ આવતો હતો, જેથી તેના પરિવારજનો દ્વારા આ અંગે રાજગઢ પોલીસ મથકે જાણ કરવામાં આવી હતી. તો બીજી તરફ મહુનેશના પરિવારજનો ગોધરા ખાતે યુવતીના ફિયાન્સના ઘરે આવ્યા હતા, જ્યાં તપાસ કરતા ફિયાન્સના પરિવારજન જીમી શાહ નામના ઈસમ સાથે સંપર્ક થયો હતો, જેણે જણાવ્યું હતું કે મહુનેશ સોલંકી ગોધરા ખાતે આવ્યો હતો અને તેણે પોતે યુવતી સાથે પ્રેમ સંબંધ હોવાની જાણ કરી હતી. જેથી યુવતીના ફિયાન્સ દ્વારા યુવતીના કાકા દિલીપ વિમલ જૈનને જાણ કરતા તેઓ પોતાની સાથે બે વાહનોમાં ટોળું લઈને તારીખ 15 જાન્યુઆરીના રોજ ગોધરા આવ્યા હતા અને ચર્ચા કરી હતી. જે બાદ યુવતીના કાકાએ જણાવ્યું હતું કે હું મહુનેશને સારી રીતે ઓળખું છું, હું તેને મારી સાથે ગાડીમાં લઈ જઈશ અને છોડી દેવાની વાત કરી જીદ કરી હતી. જે બાદ તેઓ મહુનેશ સોલંકીને ગાડીમાં પોતાની સાથે લઈ ગયા હતા, જેના થોડા દિવસ બાદ ગુમ થયેલા યુવાનનો અર્ધ સળગેલી હાલતમાં મૃતદેહ મળી આવતા તેની હત્યા થઈ હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી હતી.
और हमको चूँकि शुरू से ये लग रहा था कि राजगढ़ के दिलीप जैन, विमल साइकिल वाले और उनका पूरा परिवार उसको जान से मारने की धमकी दे चुके थे। आज से 4 से 5 महीने पहले भी एक बार उन्होंने अटैक करवा दिया था, जिसमें वो मरते मरते बचा था, ऐसा हम लोगों को लगा। और किस्मत से ये मान के चलिए कि सुबह हमारे पास कॉल आता है कि भाई दिलीप जैन ने आपके भतीजे का अपहरण कर लिया है। तो हमारा तो ये कहना है कि इस परिवार को जो पैसों के बल पे किसी की भी हत्या करवा सकता है, कड़ी से कड़ी सज़ा दी जाए। मेरे भतीजे को इंसाफ मिलना चाहिए। जीते जी तो हम लोग नहीं करवा पाए, लेकिन उसकी मौत के बाद उसको इंसाफ दिलवाए।
સમગ્ર મામલે ગોધરા શહેર એ ડિવિઝન પોલીસ મથકે અપહરણનો ગુનો નોંધવામાં આવ્યો હતો, જે બાદ હત્યાનો ગુનો નોંધવામાં આવ્યો હતો. આ હત્યામાં યુવતીના કાકા દિલીપ વિમલ જૈન સીધી રીતે સંડોવાયેલા હોવાનું સામે આવ્યું હતું, જ્યારે યુવતીના ફિયાન્સના પરિવારજન જીમી શાહ નામનો ઈસમ પણ તેઓની મદદગારીમાં સંડોવાયેલા હોવાનું બહાર આવ્યું છે. સમગ્ર મામલે પોલીસ દ્વારા બંને ઈસમોની અટકાયત કરવામાં આવી હતી. અપહરણના ગુનામાં સંડોવાયેલા યુવતીના ફિયાન્સ રાજ શાહ ઉર્ફે લાડુ, રાહુલ સોની તેમજ ઉદય હોટેલ સુધી મહુનેશ સોલંકીને કારમાં લઈ જનાર ચાલક પૃથ્વીસિંહ, જ્યારે ઘટના સમયે ઉદય હોટલ પર રહેલા ધર્મેન્દ્રસિંહ ઉર્ફે ધમોની પોલીસે અટકાયત કરી હતી. જેમાં પોલીસ તપાસમાં યુવતીના કાકા દિલીપ જૈન તવેરા ગાડી અને કાર લઈને ગોધરા આવ્યા હતા. જે બાદ મૌનેશને ઉદય હોટલ પરથી લઈ ગયા બાદ રસ્તામાં મફલર વડે ટૂંપો દઈને તેની હત્યા કરી દીધી હતી. જે બાદ પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે MadhyaPradesh ના કલ્યાણપુરા ગામ નજીક આવેલ છોરા છોરી ટેકરી પાસે હત્યા કરાયેલ મૌનેશના મૃતદેહને પેટ્રોલ છાંટી સળગાવી દેવામાં આવ્યો હોવાનું બહાર આવ્યું હતું. સમગ્ર મામલે ગોધરા એ ડિવિઝન પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલા દિલીપ વિમલ જૈનના 6 દિવસ જ્યારે જીમી શાહના 2 દિવસના રિમાન્ડ મેળવાયા છે. ત્યારે અપહરણ અને હત્યાના બનાવમાં ગોધરા પોલીસ દ્વારા 6 આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
આ ગુનાના કામે હાલ સુધીમાં લગભગ 6 એક લોકોની અટક કરવામાં આવેલી છે, જેમાં છોકરીના કાકા જે દિલીપ જૈન છે, સાથે અપહરણમાં જે અહીંયા સંડોવાયેલા હતા તેઓ રાજકુમાર, તેનો મિત્ર રાહુલ, જય ઉર્ફે જીમી સોની, જય ઉર્ફે જીમી શાહ, આ ઉપરાંત જે ઉદય હોટલ છે, જે અહીંથી લઈ જવામાં જેણે મદદ કરેલી, એ ઉદય હોટલના જે માલિક છે પૃથ્વી રાઠોડ કરીને છે. ઉપરાંત ત્યાં જગ્યા ઉપર હાજર એક ધર્મેન્દ્રસિંહ રાઠોડ પણ સાથે ત્યાં જગ્યા ઉપર હતા. આ તમામની હાલ અટક કરવામાં આવેલી છે. આગળ તપાસ ચાલુ છે, બીજા પણ આરોપીઓની અટક કરવામાં આવશે.